પાલનપુરમાં ચીલ ઝડપ અને તફડંચીના વધતા જતા બનાવમાં અનેક લોકો લૂંટાઈ રહ્યા છે, જે વચ્ચે એક વેપારી સાથે તેમના ઘર આગળથી રોકડ તેમજ ચાંદીના દાગીના ભરેલી ચીલ ઝડપની ઘટના સામે આવી છે. આ ઘટનામાં અજાણ્યો ગઠિયો તેમની પાસે રહેલ બેગ ઝૂંટવીને પલાયન થઈ ગયો હતો, જે અંગે વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પાલનપુરમાં ઘર આગળ વેપારીની બેગની ચીલ ઝડપનો બનાવને લઈ લોકોમાં ફફડાટ ફેલાયો છે, જેમાં શહેરના ઈદગાહ રોડ પર જૈન દેરાસર સામે આવેલ ગવર્મેન્ટ સોસાયટીમાં રહેતા અને મોટી બજારમાં સોના ચાંદીના દાગીના પર શરાફી નાણાં ધીરવાનો વ્યવસાય કરતા અશોક કુમાર પૂનમચંદ શાહ નામના વેપારી મંગળવારની સાંજે દિવસની બચતની રકમ 2,56,130 રોકડા તેમજ 1 કિલો ચાંદીના દાગીના બેગમાં ભરી તેઓ એક્ટિવા પર પોતાના ઘરે ગયા હતા, જે એક્ટિવા ઊભું રાખી બેગ લઈ ઘરમાં જતા હતા. તે સમયે અચાનક આવેલ અજાણ્યો ગઠિયો તેમની પાસે રહેલા રોકડ તેમજ દાગીના ભરેલી બેગ ઝૂંટવીને પલાયન થઈ ગયો હતો. જોકે વેપારીએ ગઠિયાનો પીછો કર્યો હતો, પણ તે હાથ ન લાગતા અંગે વેપારીએ પોલીસ ફરિયાદ આપતા પોલીસે બનાવની તપાસ હાથ ધરી હતી.